આવનારા 6 જ મહિના હવે બાકી છે તમારી બોર્ડની પરીક્ષા આપવા માટે, અને એવામાં ટોપર બનવું છે આ 6 મહિનામાં શું પોસિબલ છે? પહેલો સવાલ આ થાય. બિલકુલ પોસિબલ છે દીકરાઓ. પ્લાનિંગ કરો, સ્ટ્રેટેજી સાથે મહેનત કરો તો શ્યોરલી પોસિબલ છે. શું લેવા પોસિબલ નથી? જો 24 કલાકમાં પૃથ્વી ફરી જતી હોય, આપણી પાસે 6 મહિના છે. 6 મહિના એટલે લિટરલી આપણી પાસે મિનિમમ 180 દિવસ છે. આ 180 દિવસની અંદર ધારો ને એવું રિઝલ્ટ તમે તમારી મહેનતથી પરીક્ષામાં લાવી શકો એમ છો. અને એટલા માટે હું તમારા માટે આજે માત્ર 10 મિનિટમાં એવી એવી વાતો કહેવાનું છે, એવા સજેશન્સ તમને આપવા જઈ રહ્યો છું કે જે તમને આવનારા 6 મહિનામાં પ્લાનિંગ સાથે, સ્માર્ટ વર્ક સાથે, હાર્ડવર્ક સાથે, મજબૂતાઈ સાથે મહેનત કરવાની શીખ આપશે. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું. ટાઇટલ તમે ઓલરેડી વાંચી ચૂક્યા છો કે how to be a topper in 6 months, એટલે આવનારા 6 મહિનામાં, આવનારા 6 જ મહિના હવે બાકી છે તમારી બોર્ડની પરીક્ષા આપવા માટે, અને એવામાં ટોપર બનવું છે આ 6 મહિનામાં શું પોસિબલ છે? પહેલો સવાલ આ થાય. બિલકુલ પોસિબલ છે દીકરાઓ. પ્લાનિંગ કરો, સ્ટ્રેટેજી સાથે મહેનત કરો તો શ્યોરલી પોસિબલ છે. શું લેવા પોસિબલ નથી? જો 24 કલાકમાં પૃથ્વી ફરી જતી હોય, આપણી પાસે 6 મહિના છે. 6 મહિના એટલે લિટરલી આપણી પાસે મિનિમમ 180 દિવસ છે. આ 180 દિવસની અંદર ધારો ને એવું રિઝલ્ટ તમે તમારી મહેનતથી પરીક્ષામાં લાવી શકો એમ છો. અને એટલા માટે હું તમારા માટે આજે માત્ર 10 મિનિટમાં એવી એવી વાતો કહેવાનું છે, એવા સજેશન્સ તમને આપવા જઈ રહ્યો છું કે જે તમને આવનારા 6 મહિનામાં પ્લાનિંગ સાથે, સ્માર્ટ વર્ક સાથે, હાર્ડવર્ક સાથે, મજબૂતાઈ સાથે મહેનત કરવાની શીખ આપશે, માર્ગદર્શન તમને મળશે. અને એની સાથે આપણે સમજવાનો આજના આ નાના એવા સેશનમાં પ્રયત્ન કરીશું કે ટોપર બનનાર સ્ટુડન્ટ્સ હોય એનું માઇન્ડ કઈ રીતે ચાલતું હોય તૈયારી કરતા સમય દરમિયાન. નોર્મલ સ્ટુડન્ટ અને ટોપર સ્ટુડન્ટ વચ્ચે ડિફરન્સ શું હોય, ટોપર સ્ટુડન્ટમાં એવા કયા ગુણ જે તમારે પણ અપનાવવા જોઈએ. ઓકે, ઘણા બધા ટોપર હોય ને, નોર્મલ સ્ટુડન્ટ્સ મોસ્ટ ઓફ એ લોકોને ટોપર બનવું હોય ને તો એ લોકો ટોપર્સના ઇન્ટરવ્યુ જોવે. ઘણા બધા ટોપર એમ કે ભાઈ 8 8 8 નો મેં લીધો, કોઈ એમ કીધું કે મેં 1 4 અને 7 નો નિયમ લીધો, કોઈ એમ કીધું કે મેં આ નિયમ લીધો, કોઈ એમ કીધું કે મેં આ નિયમ લીધો. બધા અલગ અલગ સ્ટ્રેટેજીઓ આપે છે અને એમાં કન્ફ્યુઝ આપણે એ રીતે થાય છે કે આમાં સ્ટ્રેટેજી માનવી કોની, કારણ કે બધા એમ કહે છે કે મારી સ્ટ્રેટેજી પાવરફુલ, મારી સ્ટ્રેટેજી પાવરફુલ. એટલે બધા ટોપર સ્ટુડન્ટ પોતપોતાની સ્ટ્રેટેજી આપે છે અને એ એમ કહે છે કે આ સ્ટ્રેટેજી અપનાવીને હું ટોપર બન્યો. અને આપણને દર વખતે એવું થાય છે કે હમણાં તો એટલે 8 8 8ની સ્ટ્રેટેજી કીધી, આ ટોપર હવે અલગ સ્ટ્રેટેજી કહે છે, તો કઈ સ્ટ્રેટેજી વધારે પાવરફુલ છે એનું ડિસ્કશન આજે આપણે કરવાના છે બહુ શોર્ટમાં. ઓકે, પણ આપણે છે 5 સ્ટાર સ્ટુડન્ટ બનવું છે એ પણ માત્ર 6 મહિનામાં, સ્માર્ટ ઓવલ બનવું છે, સ્માર્ટ ઘુવડ આપણે બનવું છે, તો એના માટે તૈયારીમાં કંઈક તો વિશેષ લાવવું પડશે. ઓકે, હવે પહેલું એ તમને કહી દઉં કે ભાઈ નોર્મલ સ્ટુડન્ટ અને ટોપર સ્ટુડન્ટ વચ્ચે ડિફરન્સ મેઇન શું હોય.
નોર્મલ સ્ટુડન્ટ્સ સ્કૂલે, બે સ્ટુડન્ટ છે ને, બે વચ્ચે કોમન શું છે તમને પહેલા કહું. બે રોજ સ્કૂલે જાય, બે માની લો હોશિયાર છે, બે સ્કૂલે જવામાં નિયમિત છે, બંને સ્ટુડન્ટ્સ લેક્ચર નિયમિત ભરે છે, બંને સ્ટુડન્ટ્સ પરીક્ષામાં ધ્યાન આપે, પરીક્ષામાં તો નહીં, લેક્ચરમાં ધ્યાન સરખું આપે છે, બે સ્ટુડન્ટ નોટ્સ બનાવે છે, બે સ્ટુડન્ટ બધું કરે છે. તો નોર્મલ કયા અને ટોપર્સ કયા? નોર્મલ હોય ભણતા જાય, હા હા ઓકે સર, આવડી ગયું આવડી ગયું, આગળ મુદ્દો આગળ મુદ્દો. સાહેબે કીધું આ 5 મુદ્દા પાકા કરતા આવજો, અરે સાહેબ થઈ જાય પાકા, નોર્મલ સ્ટુડન્ટ કરી નાખે. પછી ખતમ, ટાટા બાય બાય સિયા હો ગયા. પછી સાહેબ અચાનક એમ કે હવે આવતા અઠવાડિયે ટેસ્ટ છે. હે, આવતા અઠવાડિયે ટેસ્ટ સાહેબ કયા વારે છે? શનિવારે. આ પરજા ક્યારે વાંચવા બેસે? શુક્રવારે. નોર્મલ સ્ટુડન્ટ્સ એન્ડ બોર્ડની પરીક્ષાની તૈયારી ક્યારે? અરે તો હજી સાહેબ વાર છે હજી, તમે અત્યારે આ મહિને ઓગસ્ટ મહિનો ચાલે છે, હજી તમે અત્યાર દીના 6 મહિનામાં ટોપર કેમ બનવું એની ટિપ્સ લઈને વી આવ્યા, હજી તો વાર છે, હજી તો ગરમ અમારી ગાડી ક્યારે થાય? દિવાળી પછી, જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં, બરાબર ને? અમે ખેલ કરશું બાકાજીકી. પણ તમે અત્યારે આ બધા વાત કરો છો એ ફાંકાજીકી છે. બાકાજીકી ત્યારે નહીં બોલે, ત્યારે તલવારું બુટી થઈ ગઈ હશે. એટલે નોર્મલ સ્ટુડન્ટને એવી હવા હોય, એવો વહેમ હોય કે એન્ડમાં એન્ડમાં તૈયારી કરી લેશું, પરીક્ષાની તૈયારી તો છેલ્લે જ કરાય, કામમાં ત્યારે જ આવે, અત્યાર દીના ખોટા ઉધામાં ન નખાય. અને ટોપર સ્ટુડન્ટની માનસિકતા શું હોય કે હાલની તારીખમાં એવું હું શું કરું કે જેથી મને આવનારી પરીક્ષાની તૈયારીમાં કંઈક ફાયદો થાય. એટલે રોજ હું આવું કરું તો રોજ મને સુધારો મળે, રોજ હું આવું કરું, એટલે એનો માઇન્ડસેટ હંમેશા એવું કે એક માર્ક કઈ રીતે વધી શકે આવું કરવાથી. એ ટોપર સ્ટુડન્ટ હંમેશા વિચારે અને એના કારણે પરિણામ એ આવે કે ટોપર સ્ટુડન્ટ હંમેશા ટોપ ઉપર જ હોય. એ નાનામાં નાની પરીક્ષા હોય, રાઉન્ડ ટેસ્ટ હોય, પ્રથમ સામયિક પરીક્ષા હોય કે કોઈ પણ પરીક્ષા હોય, એમાં હંમેશા ટોપ જ કરે. અને આ માણસ એવું વિચારે કે બોર્ડની પરીક્ષામાં જોઈ લેશું, બોર્ડની પરીક્ષામાં જોઈ લેશું, પછી બોર્ડની પરીક્ષા આવે ને બોર્ડની પરીક્ષા, માફ કરજો, ઓકે, તો પછી બોર્ડની પરીક્ષા એને જોઈ લે અને બોર્ડની પરીક્ષા એને જોઈ લે ને પછી પરીક્ષામાં એને ટકા આવે નહીં, કામ થાય નહીં અને બધું રખડી પડે. પછી અફસોસ કરે ને પછતાવો કરે, હાથમાં કાંઈ આવે નહીં. એટલે દીકરાઓ, આપણે આ નોર્મલ સ્ટુડન્ટ નથી બનવાનું, આપણે બનવાનું છે ટોપર સ્ટુડન્ટ. ટોપર સ્ટુડન્ટ કઈ રીતે તૈયારી કરે? આ 1 સ્ટારમાંથી કોઈ આપણને રિવ્યુ આપે તો આવો નહીં, આવા રિવ્યુ આપણને આપવા જોઈએ. તો આ જે 5 સ્ટાર સ્ટુડન્ટ છે, એ 5 સ્ટાર સ્ટુડન્ટ આપણે કઈ રીતે બનવું? પહેલા તમને એ કહી દઉં કે આપણે એઝ અ નોર્મલ સ્ટુડન્ટ આપણી ખામી શું છે? આપણી ખામી સૌથી પહેલી એ છે કે આપણે રેગ્યુલર વાંચન નથી કરતા. વાંચવાનું આપણું ઓલમોસ્ટ ઝીરો છે, હાવ નથી વાંચતા. આ સાહેબ વાંચવાની ક્યારે જરૂર પડે? એક્ઝામ એના આગલા દિવસે, અથવા સાહેબ પાકું કરવા આપે એના આગલા દિવસે, કે સાહેબ લેસન ચેક કરવાના હોય ત્યારે, સાહેબ એક જણાને પૂછવાનું શરૂ કરે ત્યારે આપણી ચોપડી ખોલે. હંમેશા થાય છે દાખલા કે સાહેબ કે હાલો હું તમને વસ્તીના આંકડા પૂછું, એક સ્ટુડન્ટને ઊભો કર્યો એટલે બાકીના બધા સ્ટુડન્ટ શું કરે? એ ચોપડી કાઢીને આંકડા પાકા કરવા માંડે. અને પછી સાહેબ એમ કે હાલો બસ પૂછવાનું, હાશ હવે નહીં પૂછે. તો આ વાંચન બીજાના પ્રેશરના કારણે કર્યું, આપણી ધગશના કારણે નહીં. સૌથી મોટું નોર્મલ સ્ટુડન્ટની ખામી શું હોય? ડિસિપ્લિન. ડિસિપ્લિન પણ ઘણા કહે છે, શિસ્ત, એનો અભાવ, ડિસિપ્લિન ન હોય સહેજ પણ, એના વાંચવાના ઠેકાણા ન હોય, રિવિઝનના તો કાંઈ રામ રામ રમી ગયા હોય રિવિઝનના. એ તો રિવિઝન ક્યારે, રિવિઝન કોણ કરવાનું હોય? એ તો એકવાર બાપુ વાંચે એટલે કાયમ માટે યાદ જ રહી જતું હોય. હું એકવાર વાંચું એટલે બીજી વાર મારે કોઈ પાકું ન કરવું પડે ને યાદ ન રાખવું પડે. અને પછી પરીક્ષામાં જ્યારે પૂછાય આ નથી આવડતું, આ તૈયારી કરી પણ આમાં કંઈ ખબર ન પડી મને. એટલે એટ એ ટાઈમ વાંચન, શિસ્ત, રિવિઝન આ બધું જ ત્યાં છે એ ન હોય, નોર્મલ સ્ટુડન્ટ પાસે ન હોય. તૈયારી કરે, શ્યોર તૈયારી કરે, માતા પિતાનો આજ્ઞાંકિત વિદ્યાર્થી હોય, શિક્ષકોનું કીધું માને, સાહેબ એમ કે હાલો તો આ એક કામ કરવાનું છે, દોડા દોડ આગળ હોય નોર્મલ સ્ટુડન્ટ. પણ પ્રોબ્લેમ ક્યાં કે એટ એ ટાઈમ કન્સિસ્ટન્સી જેની માં હોવી જોઈએ, સાતત્ય હોવું જોઈએ, એ બધું આનામાં ન હોય, બરાબર ને? છેલ્લે છેલ્લે બધું ગોતવા જાય, આગ લાગે ત્યારે બરાબર કૂવો ખોદવા જાય, એના જેવી કન્ડિશન આ ભાઈની હોય. આખું વર્ષ દેડકાની જેમ સુષુપ્ત અવસ્થામાં હોય, પછી એમ લાગે કે વરસાદ આવે તો ડ્રાઉ ડ્રાઉ કરતા કે સાહેબ આઈએમપી આપો, સાહેબ આઈએમપી આપો, સાહેબ આઈએમપી આપો, આ કેટલા માર્કમાં, ઓલું કેટલા માર્કમાં, ઓલું કેટલા માર્કમાં, અને પછી એટલું એને ઢગલો મળે, હેંગ થઈ જાય, બરાબર? એટલે આપણે આની બદલે આપણે બનવાના છે ટોપર સ્ટુડન્ટ. આ ભાઈનું કામ કેવું હોય ટોપર સ્ટુડન્ટનું કામ? આ જે ટોપર સ્ટુડન્ટ છે દીકરાઓ, એ પહેલેથી યોગ્ય રીતે મહેનત કરતો હોય, આડેધડ અંધાધૂંધ નહીં, પ્લાનિંગથી સ્ટ્રેટેજી બનાવીને, જે હમણાં મેં પહેલાં પણ શરૂઆતમાં કીધું હતું, એવી રીતે મહેનત કરતો હોય. ટોપર સ્ટુડન્ટ હોય, ડિસિપ્લિન વાળો ટોપર સ્ટુડન્ટ છે, એ આજ્ઞાંકિત તો ઓલાની જેમ હોય, પણ ટોપર સ્ટુડન્ટ પહેલેથી યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે ભણતો હોય, જ્યાં ત્યાં મોઢા ન મારતો હોય, બરાબર? એનું ફોકસ હંમેશા પર્ટિક્યુલર ભણવામાં જ હોય. હમણાં હમણાં પેલી નરસિંહ મહા નામની પિક્ચર ચાલી રહી છે, બહુ સરસ, બહુ સુપર ડુપર હિટ ચાલી રહી છે. અને એની એક બહુ સરસ મેં જોઈ છે આ, અને એની અંદર છે ને વિષ્ણુ ભગવાન એની પાસે વરદાન માગવાનું કહે છે. એક વખત વચ્ચે નરસિંહ અવતાર ભગવાન પ્રગટ કરે ને એના હિરણ્યકશિપુને મારવા માટે, એના પહેલા વિષ્ણુ ભગવાન એને પ્રગટ થઈને એમ કહે છે કે વરદાન બેટા માં, તારી ભક્તિ એટલી બધી સરસ છે, તારી તપ આટલું સરસ છે કે હું તારથી પ્રસન્ન થયો છું. એટલે એટ એ ટાઈમ હવે આ સમયમાં એને જ્યારે ભગવાન બચાવે છે તો એટ એ ટાઈમ ત્યારે છે એ પ્રહલાદ એવું કહી શકે કે આ મારા પિતા મને હેરાન કરે છે ને જરાક આને પાઠ શીખવાડો ને. તો એ શું કહે છે કે મને દરેક વસ્તુમાં તમે દેખાવ એવું વરદાન આપો, બરાબર? એટલે એટ એ ટાઈમ પ્રહલાદનો ગોલ શું છે? વિષ્ણુ ભગવાન, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ એ જ મથે છે કે ભાઈ, અને એટ એ ટાઈમ હંમેશા એનું એ જ હોય છે કે મને ભગવાન ક્યારે દેખાય, ભગવાન ક્યારે દેખાય. તો કેટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે. એના પિતા તો એમ કહે છે કે ભગવાન વિષ્ણુ નથી, ભગવાન તો હું છું.
તો એટ એ ટાઈમ પ્રહલાદ ભગવાન પાસે વરદાન માંગતી વખતે એમની જ કહેતા કે ભાઈ, આ આજે મારે હિરણ્યકશિપુ છે એને જરાક દૂર કરો એટલે હું તમારી ભક્તિ, એમ નહીં, મને બધી જગ્યાએ મારા પિતામાં તમે મને તમે દેખાવા જોઈએ. આ લેવલનું ગોલ ફોકસ એને પોતાના મંજિલમાં હતું, પોતાના ગોલમાં હતું, પોતાના ભગવાનમાં હતું. તો આ લેવલનું ફોકસ પહેલા ટોપર સ્ટુડન્ટમાં હોય કે કોઈ પણ પરિસ્થિતિ આજુબાજુ થાય, કોઈ પણ સંજોગ પેદા થાય, પણ એને હંમેશા ગોલ પોતાનો હોય કે મારે આટલા ટકા લાવવા છે, કાંઈ પણ થઈ જાય, ગમે એટલું ઊંધું નીચું થઈ જાય, પણ મારું ધ્યાન મારા કામમાંથી, મારા ભણવામાંથી ભટકવું ન જોઈએ. કોઈ પણ પ્રસંગ આવે, કોઈ પણ તકલીફ થાય, તકલીફ કોને નહીં થાય, બધાને થશે, પણ આ ટોપર સ્ટુડન્ટ જેને 5 સ્ટાર લાવવા છે એનું ગોલ હંમેશા નક્કી કરેલી જગ્યાએ એ જ હોય કે આ મારે ભણવું છે, આ મારે તૈયારી કરવી છે. આ એક તમારા મગજમાં ફિક્સ હશે ને કે મારા એટલા ટકા લાવવા છે, તો દુનિયાની કોઈ તાકાત તમને ટોપર સ્ટુડન્ટ બનતા નહીં રોકી શકે. પણ એ તમારું ફોકસ ટોપર બનવા તરફનું સૌથી પહેલા હોવું જોઈએ દીકરાઓ. આ વિડીયો છે ને એવા જ દીકરાઓ જોતા હશે. આ મને અત્યારે અહીંયા સુધી સાંભળ્યો, આટલી મિનિટ અત્યારે થઈ છે, મેં બોલવાનું શરૂ કર્યું છે એ હું તમને કહી દઉં, બરાબર ને? આ આટલી મિનિટ થઈ છે, એક મિનિટ, આ 9 મિનિટ થઈ છે. આ 9 મિનિટથી હું બોલું છું, પણ આ મિનિટમાં મને કોણ સાંભળતું હશે? એવા જ સ્ટુડન્ટ સાંભળતા હશે જેને હકીકતમાં ટોપર બનવું છે. બાકી લલ્લુ પપ્પુ જ નહીં સાંભળતા કે આવું તો ઠીક છે, ટોપર તો કોને બને, આઈએમપીમાં અમને રસ છે. એટલે ટોપર સ્ટુડન્ટ બનવાની તમે અત્યાર સુધી મને સાંભળો છો, મતલબ ધગશ છે. તો હું ફટાફટ તમને એક પછી આ બધા ગુણ કહેતો જાઉં છું. એ જો તમે તમારામાં લાવશો તો ફોર શ્યોર તમે છે ટોપર સ્ટુડન્ટ બની જશો. નંબર 1, પ્લાનિંગ સૌથી પહેલા આવશ્યક છે. પ્લાનિંગ એટલે એવું નહીં કયા કયા કલાકે શું વાંચું, કયા કલાકે શું વાંચું, બિલકુલ નહીં. હું બિલકુલ નથી કહેતો કે ભાઈ તમે રોજનું પ્લાનિંગ કરો, મહિનામાં છે પહેલી તારીખે કયો વિષય, એવું પ્લાનિંગ કરવા જશો તો મે બી માંડ અઠવાડિયું એને મેન્ટેન કરી શકશો, પછી મહેમાન આવી જશે ને માંદા પડશો ને લેસન વધી જશે ને ભૂલી જશો ને થાક લાગ્યો હશે ને તહેવાર આવી ગયા હશે ને કામ આવી ગયું હશે, મેન્ટેન નહીં થાય. એના કરતાં બેટર છે કે તમે રોજ બે વિષયના વારા કાઢો, એક દાખલાવાળો વિષય, એક થિયરીવાળો વિષય, અથવા એક કોઈ થિયરીવાળો વિષય અને એક ભાષાવાળો વિષય. આવી રીતે વારા પાડો. એક દિવસમાં બે વિષયનું વાંચવાનું કામ થોડું થોડું થવું જોઈએ. 1.5 કલાક લો તો વાંધો નહીં, 2 કલાક વાંચો તો પણ વાંધો નથી. ટાઈમ ટેબલ આ બનવું જોઈએ. અને કેટલું વાંચવાનું છે એ ગોલ સવારે નક્કી કરવાનો, સાંજે નહીં. સવારે નક્કી કરો, જાગો ત્યારે કે ભાઈ આજની તારીખમાં મારે આ વિષયનો આટલો કામ મારે પાકું કરી નાખવાનું છે. શું લેવા આવું સવારે કરવાનું? જેથી તમે દિવસના ટાઈમમાં જ્યારે જ્યારે ફ્રી પડો ત્યારે એ વાંચવાનું કામ બાકી છે એ તમારા મગજમાં થોડીક ધાક રહે કે સાંજે સૂઈએ ને એ પહેલાં આ મારે કામ કરી નાખવાનું છે. તો તમે દિવસમાં જ્યાં જ્યાં તમને ટાઈમ ફ્રી મળે ત્યાં નક્કી કરેલું કામ કરી શકો. પેલું તમે રાત્રે વાંચવા બેસો ત્યારે નક્કી કરો તો ત્યારે તો પ્રેશર જ એવડું હોય કે 2 કલાકમાં એટલું વાંચી નાખવાનું છે, અને પછી આડે ધડ વંચાય અને વાંચવાનો પછીના ભવિષ્યના સમયમાં કોઈ મતલબ ન રહે. એટલે પ્લાનિંગ હંમેશા એડવાન્સમાં કરો, રોજનું પ્લાનિંગ રોજ કરો. ઓર બેટર વાત છે કે આજ તમે પ્લાનિંગ કરો કે મારે છે આજે કેટલા કલાક વાંચવું છે, કે અથવા તો કેટલો ટોપિક કેટલા કલાક કરતા બેટર. ટોપર સ્ટુડન્ટને મેં બહુ બધી વાર પૂછ્યું છે કે તમે પ્લાનિંગ કઈ રીતે કરો? તો કે પ્લાનિંગ અમારું કલાકનું ન હોય, કામનું હોય, કે આજ મારે આટલા ચેપ્ટર પૂરા કરવા છે. બીજું, આપણી પાસે 6 મહિના છે, તો તમારો જે સિલેબસ છે એને 6 મહિનામાં ડિવાઈડ કરી દો તમારી કેપેસિટી પ્રમાણે, તો એ કામ થઈ જશે. બ્લુ પ્રિન્ટ આવી ગઈ છે, એનું કામ સરસ, વિડીયો જોઈ લેજો, આપણી ચેનલમાં છે. તો એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે સ્માર્ટલી તમારા કયા ચેપ્ટર તમારા માટે ઇઝી છે, વધારે માર્કવાળા સ્કોરિંગ છે, એને પહેલાં પ્રાયોરિટી આપો. એને પહેલાં એ 6 મહિનામાં કવર કરી લો, પહેલાં 3 મહિનામાં. બાકીના એક મહિનામાં જે હાર્ડ છે, ઓછા માર્કવાળા છે, પછી એને કવર કરી લો. તો આવી રીતે પ્લાન બનાવી શકો તમે. બીજું કામ મેઇન જે તમારે કરવાનું છે, ગોલ અત્યારે નક્કી કરી નાખો. જો ગોલ નક્કી નથી કર્યો તો કે મારે બોર્ડની પરીક્ષામાં આટલા ટકા લાવવા છે. ધ્યાન રાખજો, ટોપર બનવું, ટોપર બનવું, પણ કેટલા ટકા લાવીને ટોપર બનવું? તમારા કોઈ સ્કૂલમાં બધાને 70% આવે, તમારે 85% આવે તો તમે ટોપર ન કહેવાઓ. કહેવાનું ટોપર, પણ ટેકનિકલી ટકા ઓછા છે, કારણ કે કોક 96% લાવીને બેઠું છે, કોક 98% બોર્ડની પરીક્ષામાં કોમર્સમાં લાવીને બેઠું છે, એ ટોપર જ કહેવાય છે. તો તમારે એ લેવલના ટોપર બનવું હોય કે જ્યાં તમે તમારા જિલ્લાના મેઇન હો, જ્યાં તમે તમારા રાજ્યમાં ટોપ હો, તો એ લેવલના ટોપર બનવા માટેનો ગોલ પહેલા નક્કી તો કરો. અચીવ કરી શકો, ન કરી શકો, બીજા નંબરની વાત છે. ઊંચું પહેલા નક્કી કરો કે ભાઈ, મારે આટલું બનવું છે. સારું નહીં વિચારો તો કોઈ દિવસ સારું નહીં બને આપણી હારે. એટલે ગોલ સૌથી પહેલા ઊંચો નક્કી કરો કે ભાઈ, મારે આટલા ટકા બોર્ડની પરીક્ષામાં લાવવા છે કોઈ પણ ભોગે. અને ગોલ નક્કી કરીને ટકા નહીં આવે. એના માટે સૌથી મોટો ગુણ જે દરેક ટોપરમાં હોય છે, આપણા બધા નથી હોતો, કયો ગુણ? ડિસિપ્લિન, શિસ્ત. કઈ ડિસિપ્લિન? કે રોજ 8 વાગે ને એટલે આ છોકરો ચોપડી લઈને વાંચવા બેઠો જ હોય. એક રૂટીન સેટ કરી દો કે આટલા વાગે આ થવું જોઈએ એટલે થવું જ જોઈએ. 8 વાગ્યે શરૂ કર્યા પછી ઊભા કેટલા વાગ્યે થાવ નો મેટર, પણ 8 વાગે કોઈ પણ ભોગે ગમે એવી પરિસ્થિતિમાં તમારું વાંચવાનું કામ શરૂ થઈ જવું જોઈએ. હવે એ સમય તમે ફિક્સ કરો કેટલા વાગ્યે. એટલે શું છે, એકવાર તમારું મગજને તમે ટેવ પાડો કે રોજ આટલા વાગ્યે હું વાંચવા બેસું તો એટલા વાગ્યે મારે વાંચવા બેસવાનું શરૂ થઈ જવું જોઈએ. એટલે એકવાર મગજને ટેવ પડી જશે ને એટલે રૂટીન સાયકલ થઈ જશે. પછી 8 વાગ્યે તમારે યાદ નહીં કરવું પડે કે ચોપડી લઈને વાંચવા બેસવાનું છે. 8 વાગ્યે ઓટોમેટિક મગજને કમાન્ડ મળશે. પેલું એના જેવું છે કે તમે 6 મહિના, 3 મહિના, 4 મહિના અલાર્મ મૂકો, 5:30 જાગો રોજ રોજ. પછી તમે એક દિવસ અલાર્મ ન વાગે ને 5:30 કે 5-10 મિનિટ આગુ પાછું થાય ને એટલે તમે જાગી જાઓ, ઊંઘ ઉડી જાય તમારી. પછી તમે જોવો તો ખબર પડે કે 5:30 થયા છે. આવું મગજને ટેવ પડી જાય, કારણ કે સાયકલ એવી ડેવલપ થઈ જાય. તો ડિસિપ્લિન એના માટે છે કે તમારે રોજ ફરજિયાત વાંચવાનું, એનો એક શેડ્યુલ ફિક્સ કરી નાખો કે આટલા વાગે હું વાંચીશ જ. ઓકે, તો એ ડિસિપ્લિન રાખવાની છે તમારે. નંબર 2 તમારે કરવાનો છે ટાઈમ મેનેજ કરવાનો. તો ટાઈમ મેનેજમેન્ટ તો અઘરું, બહુ અતિશય અઘરું કામ છે. એના પર આપણે વિડીયો ઓલરેડી લઈ આવ્યા, પણ છતાંય સિમ્પલ ભાષામાં કહી દઉં કે તમારી પાસે 6 મહિને 180 દિવસ છે. યાદ રાખજો કે આપણો ટાઈમ મહિનાઓમાં નહીં પસાર થાય, દિવસોમાં નહીં, કલાકોમાં નહીં, આપણો ટાઈમ બગડશે મિનિટોમાં. જ્યાં જ્યાં તમે એમ કે 5 જ મિનિટ છે, હવે 5 મિનિટ રિલેક્સ થઈ લઉં, 10 મિનિટ આંટો મારી લઉં, 2 મિનિટ છે મોજ કરી લો, 5 મિનિટમાં નાસ્તો કરી લો, આપણો ટાઈમ મિનિટોમાં જાય છે.
એટલે રોજ છે ને તમારે એક સાદું કામ કરી શકાય, સવારે કેટલા વાગે જાગો છો, સાંજે કેટલા વાગે સુવો છો, એનું એક શેડ્યુલ તમે લખી લો. એટલે એટલીસ્ટ તમને ખ્યાલ આવશે કે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાના ટાઈમમાં હું શું કરું છું. ત્યાં તમને ખબર પડશે કે આ એવો ટાઈમ છે કે જેનું મેનેજ કરીને ત્યાં વાંચવાનું ફિટ કરી શકું એમ છું, અહીંયા હું રિફ્રેશ થઈ શકું એમ છું, અહીંયા મારે લેસન થઈ જાય એમ છે, અહીંયા મારે વાંચવાનું થઈ જાય એમ છે, મુદ્દાની ડાયરી બનાવી હોય તો એનું રિવિઝન થઈ જાય એમ છે. તો એ ટાઈમ મેનેજ તમે એવી રીતે કરી શકો. બાકી ટાઈમ તો નીકળે નહીં, કાઢવો પડે. 24 કલાક બધાને સરખા મળે છે, એટલે એનું પ્લાનિંગ આવી રીતે પોસિબલ બને. નહીંતર ઘણા બધા શું હોય છે કે સ્કૂલમાં જાય ને, સાહેબ સ્કૂલમાં તો થોડું વાંચી શકાય, દાખલા નો ગણી શકાય, પ્રેક્ટિસ તો પોસિબલ છે. ઓકે, વાંચવા માટે કોઈ ચોક્કસ મુહૂર્તની વાટે રહેશો એવો ટાઈમ જિંદગીમાં આપણને નહીં મળે. તો જે ટાઈમ મળે છે એનો બેસ્ટ યુઝ કેમ કરવો એ આપણે શીખવું પડે. ઓકે, હાલો, ત્યાર પછી સ્ટડી ટેકનિક. બરાબર, ભણવા બેહો તો કામ થાય ને, ભણવા જ નહીં બેસો ને એમનામાં આઈએમપી આઈએમપી માગ્યા કરશો. મારી પાસે અમારી પાસે ચેનલમાં સાહેબ તમે વિદ્યાકુલમાં બહુ સારા આઈએમપી આપો છો આ યુટ્યુબ ચેનલમાં. હવે મારે આઈએમપી આપવા જ છે તો વર્ષની શરૂઆતમાં કેમ નથી આપતો? કારણ કે એ આઈએમપી ક્યારે કામના છે દીકરાઓ? જ્યારે તમે પહેલેથી અમારે હારે રહીને ભણો તો તમને ખબર પડે હું કયો સવાલ શા માટે તમને આપવા માંગુ છું. તમે એમના ઉધડક સવાલ લેવા આવી જશો, તમને કેમ ખબર પડશે કે આ મેં સવાલ આપ્યો કયા કોન્ટેક્સમાં આપ્યો? તો તમને મારા ઉપર વિશ્વાસ જ નહીં આવે. એટલે આ બાબતનું ધ્યાન રાખો, પહેલેથી જ ભણો અને પહેલેથી વ્યવસ્થિત એવી રીતે ભણો જો તમને ખબર પડે કયું હેલું ને કયું અઘરું. ઓકે, એટલે સ્ટડી કરો. અને બીજી વસ્તુ, બેટર એવી જગ્યાએથી કરો કે જ્યાંથી તમને ભણવાથી ફાયદો થાય. સ્ટડી કરવાનો ઓનલાઈન ઓફલાઈન બહુ બધા કોર્સિસ છે. બાય the way, હું જ્યાંથી આવું છું ભણાવવા માટે વિદ્યાકુલમાંથી, અમે એક સરસ મજાની બેચ લોન્ચ કરી રહ્યા છે, માસ્ટર બેચ. બરાબર, ભારતની પહેલી એવી બેચ છે કે જે એઆઈથી માસ્ટર બેચ છે. એઆઈ વાળા ફીચર અમે એની અંદર આપવાના છે. અને અત્યારથી શરૂ કરીને છેક બોર્ડની પરીક્ષા સુધી ભણાવવાનું એમ પૂરું નથી કરવાના, કન્ટિન્યુઅસલી ચાલુ જ રાખવાના છે, જેથી તમારી બોર્ડની પરીક્ષાનો એકેય દિવસ બગડે નહીં, તમારો એકેય પેપર બાકી ન રહી જાય. એટલે માસ્ટર બેચ વિદ્યાકુલ લાવી રહી છે તમારા માટે ધોરણ 10 અને ધોરણ 12 બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે. અને ખાસ કરીને એવાને કે જેણે હવે નક્કી કર્યું છે કે 6 મહિનામાં લડી લેવું છે, તો અમે 6 મહિનામાં એમને લડાવવા માટે રેડી છે એઆઈ સાથે પાછું. હવે એમાં તો બહુ બધા ફીચર આવવાના છે, એનું લોન્ચિંગનો સેશન આખો રાખવાનો છે. 22 તારીખે ટીઝર છે, આ 22 તારીખે અને 23 તારીખે એનું ટ્રેલર લોન્ચ થવાનું છે, બરાબર. અને બધું લોન્ચિંગનો કાર્યક્રમ સરસ મજાનો રહેશે. તો એની અંદર તમને ખ્યાલ આવશે કે આ માસ્ટર બેચ છે એની અંદર શું છે. પણ ટોપર બનવું હોય તો આમાં જોડાવવું પડશે. આ જોડાવા માટેની એક સિમ્પલ કી છે તમારા માટે. એટલે હું એમ કહું છું કે ભાઈ આની હારે જોડાઈને તો આ સર્વસ્વ નથી, પણ આવી જગ્યાએથી વ્યવસ્થિત ભણશો તો ટોપર બનવાના ચાન્સીસ તમારા વધી જશે. કારણ કે પહેલેથી આપણે ડિટેલમાં ટોપિક ભણાવીએ, બધાને ફાયદો થાય.
Number last but not least, શું કામ કરવું પડશે? રિવિઝન. આ બધું તમે મસ્ત મસ્ત ભણી નાખ્યું, માસ્ટર બેચ લઈ લીધી, એમાં ભણી નાખ્યું, બધું ભણી નાખ્યું, પણ રિવિઝન નહીં કરો તો શું થશે? રિવિઝન નહીં કરો તો જે પાકું કરેલું બધું ભૂલી જશો. એટલે દર ચોક્કસ સમય, હું તો એમ કહું છું, દર 3 દિવસે એકવાર રિવિઝન થવું જોઈએ. કેટલા દિવસે? દર 3 દિવસે એકવાર રિવિઝન થવું જોઈએ. સોમ, મંગળ, બુધ વાંચ્યું તો બુધવાર રિવિઝન, ગુરુ, શુક્ર, શનિનું શનિવાર રિવિઝન. આવી રીતે રિવિઝન અઠવાડિયા મિનિમમ 2 વાર કરો જ. રિવિઝન નહીં થાય તો તમને એ વાંચેલું જિંદગીમાં કોઈ દિવસ ગમે એવો હોશિયાર સ્ટુડન્ટ હોય એને યાદ નહીં રહે, નહીં રહે અને નહીં જ રહે. એટલે તમે ગમે એટલું તમે કહો કે સાહેબ હા મને આવડી ગયું અત્યારે, એ તમને અત્યારે આવડી જશે, અઠવાડિયા પછી ભૂલી જશો, મહિના પછી ખબર નહીં હોય કયા વિષયનો કયો ચેપ્ટર વાંચ્યું હતું. રિવિઝન એટલા માટે ખાસમાં ખાસ જરૂરી છે. તો planning, goal, discipline, time, study અને રિવિઝન, આટલી ટેકનિક આપણામાં જો અત્યારથી આવશે અને 6 મહિના કન્ટિન્યુ જો આ તમે રાખશો તો ફોર શ્યોર સામાન્યમાંથી ટોપર સ્ટુડન્ટ આવનારા 6 મહિના બની જશો. યાદ રાખજો કે આ રાતોરાત નહીં થાય, એક દિવસમાં અચીવ નહીં થાય. રોજે રોજ એક ગુણ રાખો, પહેલા ગોલ નક્કી કરી નાખો, પ્લાનિંગ બનાવો, ડિસિપ્લિન મેન્ટેન કરો, ટાઈમ મેનેજ કરો, સ્ટડી રેગ્યુલર કરો અને રિવિઝન રેગ્યુલર કરો. આ જો કરતા જશો ને તો તમારું કામ ફટાફટ થતું જશે. એટલે એક રાતમાં નહીં પૂરું કરવાની ટ્રાય કરતા, એક ધીમે ધીમે ટ્રાય કરજો એટલે તમારું કામ થઈ જશે. ઓકે, એટલે આ એક મેં પ્રયત્ન કર્યો છે તમારા સુધી એક નાનો એવો મેસેજ પહોંચાડવાનો કે સમય છે ને કોઈની વાટ નહીં જોવે, બરાબર ને? જેમ તમને એમ હતું કે 12મું હજી શરૂ થયું છે, હજી બોર્ડની પરીક્ષાની વાર છે, તો 6 મહિના વૈયા ગયા છે, હવે 6 જ બાકી રહ્યા છે. એટલે કોઈની વાટ ન જુઓ, તૈયારી અત્યારે શરૂ કરો. બેચમાં જોડાવાનું હોય તો અત્યારથી જોડાઈ જાજો, મહેનત કરવાની હોય તો અત્યારથી શરૂ કરી દેજો. પછી આમ ઊંધા માથે વાંચવાનું હોય તો અત્યારે સીધા માથે વાંચવા માંડજો. ઉજાગરા અત્યારે રાતના ન કરવા હોય તો અત્યારે દિવસે વાંચવા માંડજો, જેથી રાતના ઉજાગરા કરીને પાકું ન કરવું પડે. એટલે આ બધું જ અત્યારથી કરશો ને મારા દીકરાઓ, તો તમે ટોપર 100%ની વાત છે બની શકશો, એમાં કોઈ શક નથી. પણ એના માટે તૈયારી અત્યારથી શરૂ કરવી પડશે. ઓકે, એટલે હવે મને આશા છે કે આ જોઈને 2 જણાને પણ એમ થાય કે મારે ટોપર બનવું છે તો મારું કામ સફળ છે. તો મળીએ છીએ મિત્રો હવે નેક્સ્ટ જે આપણી બેચ લોન્ચ થવાની છે એમાં. પણ ટોપર બનવા માટે અત્યારથી તમને હું બેસ્ટ ઓફ લક કહું છું અને કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં કહું છું કે પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં તમે તૈયારી કરીને લાવશો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.